ચાલો ફ્રેન્ડ, મારે આજે એક કટોરી એક ભાત વધ્યા હતા, તો એક કટોરી એક ચણાનો લોટ અને એક કટોરી એક છાશ નાખીને ત્રણેય આપણે મિક્સરમાં પહેલાં પીસી નાખશું. બહુ મસ્ત આજે આપણે ઢોકળા બનાવવાના છે એ ભાતના, અને થોડુંક દરદરું રાખવાનું છે, ખૂબ જ સરસ થશે. હવે બાઉલમાં કાઢી લીધા પછી મેં એક કટોરી એક થોડોક જાડો રવો આવે છે, જે સૂજી કહેવામાં આવે છે, એ મેં નાખી અને મિક્સ કરી લીધું છે. ખૂબ જ સરસથી મિક્સ કરી લેવાનું છે. પછી મિક્સરમાં થોડીક છાશ નાખી અને એ પણ હલાવી લીધું કે જે એમાં બેટર ચોટ્યું હોય એ નીકળી જાય. હવે અહીંયા આખું જીરું, મીઠું, થોડીક હિંગ, આદુ મરચાંની પેસ્ટ નાખી અને સરસથી હલાવી અને થોડી વાર માટે આપણે એને રેસ્ટ કરવા મૂકી દઈશું. દસ મિનિટ રેસ્ટ કર્યા પછી અડધી ચમચીથી ઓછો એવો ઈનો નાખી અને ખૂબ સરસથી ફેટી લેવાનો છે. હવે તળિયે તેલ ચોપડી, થોડીક ચીલી ફ્લેક્સ નાખી અને સરસ મજાના આપણે ગરમા ગરમ ભાતના ઢોકળા ઉતારશું. સાંજના થોડીક હલકી ફુલકી ભૂખ લાગી હોય તો ગરમ ચા સાથે ગરમ ગરમ ઢોકળા ખૂબ મજા આવે ખાવાની. તો આજે તો મેં આવી રીતના બનાવી નાખ્યું, કારણ કે વધ્યા હતા તો એમ થાય કે ચાલો જવા ક્યાં દેવા. તો એક એક વાટકીનો રેશિયો છે, એક વાટકી ચોખાનો ભાત હતા, એક વાટકી રવો છે, એક વાટકી આપણે એમાં ચણાનો લોટ નાખ્યો છે. મિક્સ નાખીને સરસથી બની ગયા છે. હવે અહીંયા ખૂબ સારા વ્હાઈટ કલરના તલ અને રાઈ નાખી છે અને લીમડો કે તમાલપત્ર નાખી દેવાનો, એની સ્મેલ ખૂબ સરસ આવે. ઝાઝું એવું તેલ મૂકી અને ધીમા તાપે વઘારીને જોયું કેટલા સરસ સ્મૂથ પોચા પોચા અને ખૂબ ભાવે એવા ગઈઢા માણસો હોય એને પણ ભાવે. તો મેં રાત્રે ચા બનાવી હતો અને આવો નાસ્તા જેવું ખૂબ મજા આવી. જો તમને ગમ્યું હોય તો ચોક્કસ બનાવજો.